પણ યોગીજી મહારાજ હંમેશા એક પદ ગાતા, હાજી ભલા સાધુ. એમાં મુક્તાનંદ સ્વામીનું લખેલું કીર્તન છે, એમાં સાધુના જુદા જુદા લક્ષણ લખ્યા છે. અને યોગી બાપા વર્ણન કરતા વિશ્વાસથી કહેતા કે આ મારા માલિકીનું પદ છે. આપણે આપણા જીવન માટે એવું નથી કહી શકતા કે કોઈ પણ ગુણ અમારા માલિકીનો છે. આપણે વર્તી શકીએ છીએ ખરા, પણ કદાચ ઓસાન ચૂક પણ થાય. ક્યારેક કોઈક આપણી સામે એવા ઊભા હોય કે જેની સામે આપણે બોલી ના શકીએ ત્યારે સમસમી જઈએ, પણ ક્રોધ નથી આવતો એવું ના કહેવાય, ગુસ્સે ના થઈએ, પણ ક્યારેક થઈએ છે ખરા. એટલે આપણામાં જેટલા ગુણો છે એ ભાડ્યા છે અને જેટલા દોષો છે એ માલિકીના છે પાછા. એ તો બધે એની પ્રવૃત્તિ તો કાયમ ચાલતા હોય. અને યોગીજી મહારાજ કહે છે કે ગુણો કઈ ભાડુઆત તરીકે નથી, ગુણો અમારે માલિકીના છે. એક એક કડી ઉપર આખી જિંદગી એમને ચૂકવી નાખી છે એની કિંમત, ત્યારે આ ગુણો આવ્યા છે. પહેલી કડીમાં મુક્તાનંદ સ્વામી લખે છે, હાજી ભલા સાધુ હરિ કી સાધ, તન કી ઉપાધિ તજે સોહી સાધુ. સાધુની વ્યાખ્યા કરી, પહેલું કે ભગવાનની ભક્તિ કરે, હરિ કી સાધ. યોગીજી મહારાજની જે ભક્તિ હતી ને એ તો પરાકાષ્ઠાની ભક્તિ. એક વખતે યોગીજી મહારાજ સાંજના થારમાં પધારેલા, ઠાકોરજીના દર્શન કર્યા અને થાળ સામું જોયું. આપણે એ થાળ સામું જોઈએ કે શું આજે રસોઈ શું જમવામાં આવશે. યોગીજી મહારાજે થાળ સામું જોયું, પછી પૂજારી અને ભંડારી બે જણાને બોલાવીને વાત કરી કે આજે તમે સાંજે સરગોનો શાક ઠાકોરજીને ધરાવ્યો, એવું ના કરવું. એટલે બંને મૂંઝા ગયા કે સ્વામી કેમ સરગવાનો શાક સાંજે ના ધરાવો? સ્વામી કે સાંજનો થાળ 20 મિનિટનો હોય અને સરગવો છે કે બટાકા નથી, એને તો તમારે એના શિંગડા ચૂસી ચૂસીને ખાવાનો, એટલે એના સમય વધારે જોઈએ. એટલે સરગવાનો શાક બપોરે બનાવવાનો અને સાંજે જ્યારે બટાકા અને એ બધું હોય એ શાક સાંજે ધરાવવા. જો આ બધી નાની નાની સૂક્ષ્મ વસ્તુ છે. આપણે આપણા ઘરે પણ ઠાકોરજીનો થાળ કરીએ છીએ, કોઈ દિવસ વિચારીએ છીએ કે શું બનાવીએ છીએ, ભગવાનને કેટલો જમતા સમય લાગશે. હમણાં બીએસટી કેએસટીનું પ્રેઝન્ટેશન હતું લગભગ 2 અઠવાડિયા પહેલા, ત્યારે બધા બાળકોને વાત કરેલી કે આપણે જો ભક્તિ ભગવાનની રીત પ્રમાણે, યોગી બાપાની રીત પ્રમાણે કરીએ ને તો સહેજે સહેજે ભગવાન પ્રત્યે પ્રેમ થાય. અને બધાના આ જ બધા પ્રસંગો ગણાવેલા. એક વખતે યોગીજી મહારાજે વાત કરી કે આપણે ઠાકોરજીનો થાળ ગાઈએ ઘરમાં, ચિત્ર પ્રતિમાની આગળ અને મંદિરમાં ઊભા ઊભા થાળ ગાવાના નહીં, બેસી જવાનું, કાં ખુરશીમાં બેસી જાઓ કે નીચે પલાઠી વાળીને બેસી જાઓ. તો સંતોએ પૂછ્યું કે સ્વામી કેમ આવું? યોગી બાપાએ જવાબ આપ્યો કે સ્વામીને એવું ના લાગવું જોઈએ કે સેવકને ઉતાવળ છે. આપણે ઊભા રહીએ તો એમ લાગે કે આ માથે ઊભા છે એટલે ચલો ફટાફટ જમી લઈએ. હવે થાળ તો તમે જેટલું ગાશો એટલું જ ગાવાના છો, 3 મિનિટ કે 5 મિનિટ કે 2 થાળ ગાવ તો 7 મિનિટ, પણ બેઠા બેઠા થાળ ગાય. હવે યોગી બાપા કહેતા કે આપણે જ્યારે ઠાકોરજીના દર્શન કરવા જઈએ ત્યારે કયા ક્રમથી આવીએ છે? ધારો કે આપણે તો ગૃહસ્થ, એટલે પહેલા તો આપણે જૂતા કાઢીએ. હાથથી જો જૂતાનો સ્પર્શ થાય તો હાથ ધોવા. આપણે તો મૂર્તિનો સ્પર્શ કરવાના નથી, પણ ભગવાનની મર્યાદા રાખવા માટે.
પછી યોગી બાપા સમજાવતા કે જ્યારે આપણે કોઈ પણ મૂર્તિની સામે ઊભા રહીએ, સીધા દંડવત ખેંચવાના ના હોય, પહેલા ચાર આંખો ભેગી કરો, ભગવાનને આગળ હાથ જોડો, પછી દંડવત કરવા. અને દંડવતનું નિરૂપણ યોગી બાપા કહેતા કે કેડક્યા અને દેડક્યા જેવા ના કરવા. એટલે શું, દેડકા દંડવત કરે, હાથ પોળા ના કરે, લાંબા ના કરે, એ બધું નહીં કરવાનું. પણ યોગી બાપા કહેતા કે જો શરીર તાસીર સારું હોય તો સારામાં સારી રીતે દંડવત થવા જોઈએ. જ્યાં સુધી આપણું શરીર સારું હોય ત્યાં સુધી બધાએ દંડવત પ્રણામ કરવા જ જોઈએ ઠાકોરજીની આગળ. અષ્ટક વખતે દંડવત પ્રણામ થવા જ જોઈએ, શરીર સારું હોય ત્યાં સુધી. કોઠારી બાપાના લગભગ 87 વર્ષની ઉંમર છે. ગયા વર્ષે અક્ષરધામ મહોત્સવ વખતે મહંત સ્વામીએ બોલાવીને વાત કરી, હવે તમે દંડવત બંધ કરો. કોઠારી બાપાએ કીધું કે મારાથી હજી દંડવત થાય છે. સેવક સંતો, બધા સંતોએ વર્ણન કર્યું કે સ્વામી કેવા દંડવત કરે છે, પાર્કિન્સન્સનો રોગ છે, એક એક દંડવત કરતા એમને કેટલી વાર લાગે છે, પાકે એમને સંતુલન નથી રહેતું, બેલેન્સ નથી રહેતું, પડી જશે તો કંઈક હાડકું ભાંગી જાય. મહંત સ્વામીએ પછી એમને વાત કરી કે તમે આખી જિંદગી બહુ દંડવત કર્યા છે, તો હવે તમે મૂકો. એટલે આપણા મનમાં તો નક્કી હોવું જોઈએ કે દંડવત કરવા છે, જ્યાં સુધી મોટા પુરુષ કે સંતો અમને ના પાડે ત્યાં સુધી તો કરવા છે. તમે જાતે નિર્ણય ના લેતા કે હવે મારા પગ દુખે છે તો દુખે, રોજ દુખે, તો એ દંડવત તો કરી નાખવાના. પગ આપ્યા છે તો એનો કસ કાઢવો. યોગી બાપા કહેતા દેહ તો રાખ જ છે એમ સમજીને કોઈ દિવસ એનું લાલન પાલન ના કરવું, ભક્તિમાં એનો ઉપયોગ કરી નાખવો. પછી સ્વામી કહેતા કે જે દિવસે તમે આરતી ઉતારો એમાં વિશેષ દંડવત કરવાના. પાછા ઘર મંદિરમાં આપણે કદાચ ચાર સભ્યો ભેગા થાય અને બધા આરતી બોલે, પણ એક જ જણા આરતી ઉતારશે. એ બાળક હોય કે વડીલ હોય, એને બધા વતી વિશેષ દંડવત કરવાના, એક કે બે. કે શેના માટે? આરતી કરતી વખતે મારું મન કંઈક બીજે ગયું હોય તો માફી માંગવા. તો બધા તો દંડવત કરવાના છે, પણ જેને આરતી ઉતારવાનો લાભ મળ્યો એને વિશેષ દંડવત કરવાનો લાભ. આ સૂક્ષ્મ નાની નાની વસ્તુ છે, પણ યોગી બાપાનો એટલો બધો ભાવ. આપણે બાપાના અને યોગી બાપાના ઘણા પ્રસંગો સાંભળે છે કે જેટલું મળે ભગવાનને બધું ધરાવવાનું, બરાબર? એટલે નિયમ આપણા મનમાં એવું થઈ ગયું છે કે બધું ભગવાનને ધરાવવાનું. યોગી બાપા કહેતા કે બધું જ ભગવાનને ધરાવો સિવાય બે વસ્તુ. હવે સાંભળજો, બે વસ્તુ ભગવાનને ક્યારે પણ દ્રષ્ટિ પ્રસાદી નહીં કરાવવાની. એક જાંગિયા બંડી અને બીજું પગરખા. પગરખામાં જે હોય, તમારા ચંપલ, જોડા, જૂતા, વિન્ટર શૂઝ જે હોય, એ બધી વસ્તુ ભગવાનની આગળ અર્પણ નહીં કરવાનું. એ બધી વસ્તુ કાયમની એઠી ગણાય. પણ બીજું બધું ભગવાનને ધરાવવાનું. એટલે નવા કપડાં લીધા તો ભગવાનને દ્રષ્ટિ પ્રસાદ કરાવવાનો. આપણે પહેરીને પછી પહેલા તો ભગવાનની આગળ ઊભા રહીએ તો ભગવાન જુએ કે આ કયા નવા કપડાં લીધા છે, અથવા પહેલા ભગવાનને બતાવવાના. નવા ચશ્મા લઈએ, Pramukh Swami maharaj તો ત્યાં સુધી કે દવા લીધી હોય તો પહેલા દ્રષ્ટિ પ્રસાદ કરાવો. એવું ના કે ભગવાનને ધરાવો, દ્રષ્ટિ પ્રસાદ, ભગવાનને દવા લેવાની ના હોય. એક વખતે Pramukh Swami maharaj આણંદથી અમદાવાદ જતા અને નવો હાઈવે બનેલો, એટલે સંતોએ ગાડીમાં વાત કરી કે સ્વામી આપણે આ નવો હાઈવેનો ઉપયોગ કરે છે, એટલે ગાડી સડસડાટ જાય છે. બાપા કીધું કે ગાડી સાઈડમાં લઈ જાઓ.
અને ઠાકોરજીને દ્રષ્ટિ પ્રસાદ કરાવ. કે સ્વામી શેની ઉપર? બાપા કીધું કે હાઈવે ઉપર. એટલે સંતો કીધું કે સ્વામી હાઈવે કે આપણે ઉદઘાટનમાં નથી આવ્યા, અમારા પહેલા તો કેટલા કરોડો લોકો આવીને આગળ પાછળ થઈ ગયા છે. સ્વામી કીધું આપણે તો પહેલી વાર વાપરે છે ને, આપણે તો પહેલી વાર વાપરે છે, તો આપણા માટે તો આ નવો હાઈવે છે. એટલે પહેલા ઠાકોરજીને દ્રષ્ટિ કરાવો, પછી આપણે એનો ઉપયોગ કરીએ. હંમેશા ભગવાનને આગળ રાખ્યા છે. આ હરિકી સાધ છે. એક ગુણ પરાભક્તિ, અને જેવી પરાભક્તિ એવી ગુરુ ભક્તિ, પાછળ જરાય ઓછું નહીં. એક વખતે યોગીજી મહારાજ ગરડા મંદિરના પગથિયા ચડ્યા અને ત્યાં તો શાસ્ત્રીજી મહારાજની મૂર્તિ છે પહેલા ખંડમાં, એ બાજુ તરફ વળ્યા અને ઉમરા પાસે એક થાંભલો છે જે ઘણીવાર આપણે લાઇટ સ્વિચને બધું મૂકતા હોય, અને યોગી બાપાએ થાંભલાના દર્શન કર્યા, હાથ જોડે કીધું કે અહીંયા એક પાટિયું મૂકવું જોઈએ. તો સંતોએ પૂછ્યું કે સ્વામી આ થાંભલો શું પાટિયું મૂકવું જોઈએ? યોગી બાપા કે અહીંયા શાસ્ત્રીજી મહારાજે એકવાર હાથ મૂક્યો હતો, તો એ વસ્તુ પ્રસાદીની થઈ ગઈ. અને યોગી બાપાએ થાંભલાના દર્શન કરે. અહીંયા શાસ્ત્રીજી મહારાજે એક વખતે હાથ મૂક્યો હતો. કેટલો ભાવ હશે શાસ્ત્રીજી મહારાજ માટે. શાસ્ત્રીજી મહારાજની વાત તો એમને તો જાગ્રત અવસ્થામાં આનું અનુસંધાન રહે, પણ જ્યારે એમને સારંગ ઘાટનું ઓપરેશન કરાવેલું અને બેભાન અવસ્થામાંથી સભાન અવસ્થામાં આવ્યા અને પહેલી વાત યોગી બાપાએ કરી કે શાસ્ત્રીજી મહારાજે કોઈ દૂધ પાયું? જો જાગ્રત અવસ્થામાં તો સેવા ભક્તિ ચાલુ જ હોય, પણ અન્ય અવસ્થામાં પણ અખંડ. એટલે યોગી બાપા એક વખતે વર્ણન કરેલું, અમારી તો એક જ અવસ્થા છે સમાધિ, પણ આ તો તમને સમજાય નહીં એટલે અમે જુદું જુદું વર્ણન કરીએ છીએ કે અમને સ્વપ્ન આવ્યું ને સ્વપ્નમાં શાસ્ત્રીજી મહારાજ દેખાયા તો તમને ખબર પડે, બાકી તો અમારા એક જ અવસ્થા સમાધિ. આ પહેલો ગુણ હરિ કી સાધ. બીજો ગુણ તન કી ઉપાધિ તજે સોહી સાધુ. Mahant Swami maharaj સાંખ્યની વાત બહુ કરે છે, અને પછી મહંત સ્વામી મહારાજની રીત કેવી છે તો હાથથી ઘણી બધી ચેષ્ટાઓ કરે. ગુણાતીતાનંદ સ્વામીની વાતમાં લખ્યું છે કે સાંખ્ય વિના અડધો સત્સંગ છે. એટલે મહંત સ્વામી પછી બે હાથ લાંબા કરે અને કહે કે જો આપણે કેવું કર્યું છે, એક હાથથી ભગવાનને પકડ્યા છે હરિ કી સાધ, અને બીજા હાથથી હજી જગતને તો પકડી રાખ્યું છે, પણ આ જગતને છોડીશું, તનની ઉપાધિ છોડીશું ત્યારે બે હાથ ભગવાનને પકડી શકાશે બે હાથથી. જે વર્ષની આપણે ઘણા સમયથી રાહ જોઈએ છે એ હવે આપણા જીવનની એક મોટામાં મોટી તક આવી છે. ચેરી હિલના હરિભક્તોનું સમર્પણ, એની જો ગાથા ગાવા જઈએ તો દાયકાઓનું જૂનું ગાથ, બધા એટલો બધો તન મન ધન ભોગ આપ્યો છે તો આપણે તો હદ વાળી નાખી છે. તો મહારાજ અને સ્વામીના આ મંડળ ઉપર તો ખૂબ રાજીપો છે, અને એટલે જ મહંત સ્વામી મહારાજે આપણને આજ્ઞા કરી છે અને સાથે સાથે છૂટ પણ આપી છે કે ચેરી હિલ મંદિરમાં હવે નવું ભવ્ય અને દિવ્ય મંદિર તમે કરો.
મારો આ તો એક ટૂંકું પ્રવચન છે. પ્રવચન પછી આપણા કોઠારી સંત પૂજ્ય નીલકંઠ સેવા સ્વામી પધાર્યા છે, એ આપણને બતાવશે કે ન ભૂતો ન ભવિષ્યતિ અને ન આખા નોર્થ અમેરિકામાં નહીં હોય એવું મંદિર આપણે અહીંયા બનાવવાનું છે. એટલું વિશાળ મંદિર, એટલું મૌલિક, એનો આખો નકશો, સાથો એટલું મોટું સભા મંડપ, બે માળનો સભા મંડપ, તમે જોશો તમે ખુશ થશો દરેક વાતમાં. પણ હવે એ કેવી રીતે પૂરું કરવાનું છે એ પણ આપ સૌ વિદિત છો અને બધા વર્ષોથી આપે જ છે. આર્થિક રીતે અને દૈહિક રીતે બધી સેવા તમે કરો છો, પણ શેના માટે કરીએ છીએ એને ખાલી થોડું જાણપણું અનુસંધાન આપણને રહે. ગુણાતીતાનંદ સ્વામી એમની વાતોમાં કહે છે કે Swaminarayan હરે સ્વામીએ વાત કરી છે, જેને વ્યવહારે કરીને સુખ્યા થવું હોય તેને ક્લાઉડ કમ્પ્યુટિંગ શીખી લેવું, રાઈટ? એઆઈનું શીખી લેવાનું તો પગાર સારો મળી જાય. પણ પછી સ્વામીએ એવું નથી કીધું કે તમે એન્જિનિયર થાઓ કે તમે કમ્પ્યુટરનું ભણો કે તમે રાષ્ટ્રપતિ થાઓ. જોકે કોઈને થવું હોય તો કહેજો, અમે અભિષેક કરીશું, થજો એ ખરા. પણ સ્વામી કહે છે કે જેને વ્યવહારે કરીને સુખિયા થવું હોય તો ભગવાનનો ધર્માદો નિયમિત કાઢવો. સ્વામીએ એવું નથી કીધું કે તમે બીજું કંઈક કરશો તો સુખી થશો. સુખી થવા માટે આ એક વસ્તુ સ્વામીએ આપણને બતાવી છે. ગ્રહસ્થ માત્રને ધનની સામે જ્યારે કંઈક હોય ત્યારે હંમેશા ચાર આકાંક્ષા, ચાર સંકલ્પો થાય છે પૈસા સંબંધી. એક તો ધનની પ્રાપ્તિ થાય, ખાલી પ્રાપ્ત થાય એટલું નહીં, પ્રાપ્ત થયા પછી બીજો સંકલ્પ થાય ધનની વૃદ્ધિ થાય, વૃદ્ધિ થયા પછી ત્રીજો સંકલ્પ થાય ધનની સુરક્ષા થાય, અને ત્રીજા સંકલ્પ પછી હંમેશા બધાને એક ઈચ્છા રહે છે કે ધનથી સુખ મળે. પૈસા ખાતામાં હોય અને આપણને કઈ સુખ ના આવતું હોય તો પછી એનો લાભ શું? જે ગીતામાં કૃષ્ણ ભગવાને કહ્યું છે કે યોગક્ષેમ વહામ્યહમ, એ શ્લોકનો અર્થ આ જ છે કે ધન તો આપણે કમાવીશું પણ એમાં વ્યવસ્થિત વૃદ્ધિ થાય, એની સુરક્ષા રહે અને એ ધન આપણને શુભ બનીને સુખ આપે, એના માટે ભગવાન સાથે એ બધું જોડી દેવાનું છે. જ્યારે પૈસા આપવાની વાત આવે ત્યારે હંમેશા આપણને થોડી શંકા રહે. જો અત્યારે Pramukh Swami maharaj, Mahant Swami maharaj સ્વપ્નમાં દર્શન દઈને તમને માગે ને તો ચમત્કાર, આ તો અમે જાગ્રતમાં માગવા આવી ગયા છે તો મનુષ્ય ભાવ એવું થઈ જાય. અને જ્યારે આપણને કંઈક આપવાનું થાય મંદિરમાં ત્યારે ક્યારેક ક્યારેક એવો શંકા જાય કે કંઈક ગુમાવીએ છે. જો હાથમાંથી દાણા પડે, જમીન ઉપર પડે તો એમ બોલીએ કે દાણા વેરાઈ ગયા, અને ખેતરમાં દાણા પડે તો દાણા વવાઈ ગયા. હાથમાંથી જાય છે પણ ક્યાં જાય છે એ અગત્યનું છે.
એમ આપણે જ્યારે મંદિરમાં આપીએ છીએ ત્યારે કેવા પુરુષને આપીએ છીએ. Pramukh Swami મહારાજે 18 વર્ષની ઉંમરે સાધુ થયા, 75 વર્ષ સુધી સાધુ રહ્યા. શાસ્ત્રીજી મહારાજે જે કપડાં આપ્યા દીક્ષા વખતે એ જ કપડાં, એક ધોતિયું, એક ગાતરિયું, એક જનોઈ ને એક કંઠી, આટલું પહેરીને ચિત્તા ઉપર છેલ્લે સુવા ગયા. કોઈ દિવસ એમને આપણા પૈસાનો દુરુપયોગ કર્યો નથી, કોઈ દિવસ નહીં. તો આવી સારી જગ્યાએ જો આપણે કંઈક સેવા કરીએ ને તો કેટલો બધો સામે લાભ મળી જાય છે. મહારાજ અને સ્વામી તો રક્ષા કરે છે, પણ વૃદ્ધિ પણ ખૂબ આપે છે. મહારાજના સમયમાં મહારાજ એક વખતે વિચરણ કરવા માટે નીકળ્યા તો દેવળા ગામમાં ગયા અને હરખાભાઈ પટેલ, હરખાભાઈ શાહ એમના ઘરે ત્યાં સ્વામી મહારાજ બપોરના 12 વાગે વગર આમંત્રણે પહોંચી ગયા. તો હરખાભાઈ તો એકદમ રાજી થઈ ગયા, પણ સાથે સાથે મૂંઝવણ પણ એવી હતી. રાજી તો એના માટે થાય કે ભગવાન આપણા ઘરે આવ્યા અને વિના આમંત્રણે ભગવાન આવ્યા હોય, જે ભગવાન ઋષિમુનિઓને દર્શન નથી આપતા એ આપણા ઘરે આવી ગયા, પણ બપોરના 12 વાગે આવ્યા છે. હવે આ તો એકદમ સામાન્ય હરિભક્ત, એમને ચિંતા હતી કે મહારાજ માટે શું રસોઈ કરીશું. પૂછવાનું ના હોય કે મહારાજ આપને ભૂખ લાગી છે, કે સામે કહેવાનું કે સ્વામી હવે આપ જમો. તો એમને એમના ધર્મપત્નીને વાત કરી. ધર્મપત્ની એમના કરતા વધારે બળિયા નીકળ્યા. આ તો હજી ચિંતામાં હતા, પણ ધર્મપત્ની એટલા બધા નિષ્ઠાવાન, એટલા બધા બળવાન કે લો અમારા ઘરના, તમે બજારમાં જાઓ, વેચી નાખો, જેટલા રૂપિયા થાય મહારાજને આપશો તો આપણે સુખ્યા થઈ જઈશું. એમને એવી હિંમત હતી તો આમને હિંમત મળી ગઈ. અને ત્યાં બજારમાં ગયા, પછી ઘરેણા વેચ્યા, એની સામે જેટલા રૂપિયા મળે તો થોડાક જ મળે, પણ એમાંથી પછી જે કંઈ સીધું સામગ્રી, ખાંડ વગેરે બધું લઈ આવ્યા અને મહારાજ માટે લાડુની રસોઈ તૈયાર કરી. કલાકમાં લાડુની રસોઈ મહારાજને જમાડી. બપોરના 1 વાગ્યા હતા. મહારાજે હરખાભાઈને બોલાવીને વાત કરી કે તમે બહુ સુખ્યા લાગો છો, તો જ 1 કલાકમાં લાડુની રસોઈ તૈયાર થઈ જાય ને. તો હરખાભાઈ બોલે કે મહારાજ આ બધું આપની કૃપા છે.